ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે લઈને હું રસોડાની અંદર આવી ગયો છું. આજે આપણે શિયાળાની અંદર ગુણકારી તેમજ શરીરના ખૂબ જ લાભકારક, લાભદાયી એવું સરસ મજાનું આજે આપણે જ્યુસ બનાવવાનું છે મિત્રો. તો ચાલો હું તમને ત્યાંનું મટીરિયલ બતાવી દઉં. આપણે સરસ મજાના તાજા આંબળા લીધેલા છે. આંબળા શિયાળામાં ખાવા એ શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે. તો ચાલો આપણે આજે તેનું જ્યુસ બનાવીને પીએ મિત્રો. તો થોડાક આંબળા લીધેલા છે તાજા એવા સરસ, તેમજ ખાંડ છે, તેમજ એની અંદર ઉમેરવા માટે આપણે લીંબુ પણ લીધેલું છે મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. આપણે સરસ મજાનું જ્યુસ બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તો સૌપ્રથમ આપણે આંબળાનું આ રીતે કટિંગ કરી લઈશું મિત્રો. શિયાળાની અંદર ખૂબ જ ગુણકારી છે. ચામડીની ત્વચા એકદમ સરસ રહે છે, તેમજ ઉધરસ શરદી મટી જાય છે મિત્રો. તેમજ ઘણા બધા જ ફાયદા છે શરીરની અંદર. જો આમળા ખાવાથી આપણને અનેક ફાયદા મળતા હોય છે. તો શિયાળાની અંદર ખરેખર આપણે આમળાનું સેવન વધારે કરવું જોઈએ મિત્રો. તો ચાલો સરસ રીતે આમળાનું કટિંગ કરી લઈએ. ત્યાર પછી બ્લેન્ડરની અંદર આપણું જ્યુસ બનાવશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આમળાનું જ્યુસ બનાવવા માટે તેના ટુકડા તૈયાર કરી લીધા છે. તો હવે તેમાં જ્યુસ જરાક ફેરવી, જ્યુસ બનાવવા માટે બ્લેન્ડર ફેરવી લઈએ, થોડી ખાંડ ઉમેરી દઈએ, તેમજ હંચળ પણ થોડુંક ઉમેરી દઈશું અને બ્લેન્ડર ફેરવીને સરસ મજાનું આપણું જ્યુસ તૈયાર કરવાનું છે મિત્રો.
ચાલો મિત્રો, તો આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે. તેને ગળણીની મદદથી થોડુંક ગળી લઈએ કે જેથી કરીને તેના સોતરા અલગ પાડી શકાય મિત્રો. તો ચાલો હવે સરસ રીતે ગ્લાસની અંદર આપણું જ્યુસ લઈ લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું આંબળાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. તમે એકવાર ચોક્કસથી આવું આંબળાનું જ્યુસ પીજો મિત્રો, કારણ કે શરીરની અંદર ખૂબ જ લાભકારક છે. દ્રષ્ટિ વધારે, ચામડીની ચમક વધારે, ચહેરો તમારો ખીલતો ખીલતો રહે, તેમજ ચામડી કૂણી રહે, શરદી ઉધરસમાં રાહત રહે, ઘણી બધા ફાયદાઓ છે મિત્રો. તો તમે એક શિયાળાની અંદર આવું ભૂખ્યા પેટે જો એક ગ્લાસ રોજે જ્યુસ પીશો તો શરીરની અંદર ઘણી બધી બીમારીઓ તમારી ચાલી જાય છે મિત્રો, અને ખૂબ જ લાભકારક છે મિત્રો. ખરેખર તો આવું જ્યુસ બનાવીને અથવા તો કોઈપણ રીતે આમળાનું સેવન શિયાળામાં ખૂબ જ કરવું જોઈએ મિત્રો, જે શરીરની અંદર ખૂબ જ ગુણકારી છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ રીતે બનાવેલું જ્યુસ પી લઈએ. તમે પણ આવું જ્યુસ બનાવીને પીજો મિત્રો, કારણ કે શરીરની અંદર તો તેના ઘણા બધા ફાયદા છે જ, પરંતુ પીવામાં પણ સ્વાદ તમને ખૂબ જ સરસ આવશે મિત્રો. તો ચાલો આપણે હવે આ જ્યુસ પી લઈએ. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તેમજ કોમેન્ટ દ્વારા જણાવજો કે ખરેખર આવું જ્યુસ પીવાની કેવી મજા આવે છે મિત્રો, અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.